અંકલેશ્વર જી.આઇ.ડી.સી. 500 ક્વાર્ટર રોડ પર દબાણ હટાવવાની વિશેષ કાર્યવાહી. અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તાર જીઆઈડીસીમાં આવેલ 500 ક્વાર્ટર રોડ પર નોટિફાઈડ એરિયા તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની એક વિશેષ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જાહેર માર્ગો અને સરકારી જગ્યાઓ પર થયેલા અનધિકૃત બાંધકામો અને દબાણોને કારણે ટ્રાફિકની સમસ્યાઓ અને અવ્યવસ્થા સર્જાતી હોવાથી તંત્ર દ્વારા આ રોડને સંપૂર્ણપણે દબાણ મુક્ત કરવાનો નિર્ણય લેવાયો હતો. આ કાર્યવાહી માટે નોટિફાઈડ એરિયાના અધિકારીઓની સાથે પોલીસ કાફલો પણ ખડકવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કામગીરી શાંતિપૂર્ણ રીતે પાર પડી શકે. કાર્યવાહી દરમિયાન રોડની આસપાસના ફૂટપાથ અને જાહેર રસ્તાઓ પર લારી ગલ્લા, પતરાના શેડ્સ અને અન્ય ગેરકાયદેસર સ્ટ્રક્ચર્સને તોડી પાડવામાં આવ્યા હતા. તંત્રનો મુખ્ય ઉદ્દેશ ઔદ્યોગિક વિસ્તારમાં સુચારુ પરિવહન વ્યવસ્થા જાળવવાનો અને જાહેર માર્ગોને ખુલ્લા કરવાનો છે, જેથી ઉદ્યોગો અને સ્થાનિક રહેવાસીઓને અવરજવરમાં સરળતા રહે. આ પ્રકારની કડક કાર્યવાહી ભવિષ્યમાં ગેરકાયદેસર દબાણો કરનારાઓ માટે એક ચેતવણીરૂપ સાબિત થશે, જો કાયદાનું પાલન અને જાહેર સંપત્તિની જાળવણીના મહત્વને રેખાંકિત કરે છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.